બધા લોકો સ્તુતિ કરે છે.
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare,
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
બ્રહ્માજીના નાકમાંથી જ્યારે એ વટાણાની સાઈઝના નીકળ્યા, બધા લોકો સમજી ગયા, સર્વ દેવતાઓ સમજી ગયા કે આ બીજું કોઈ નથી પણ આ સાક્ષાત ભગવાન જ છે અને આપણી રક્ષા કરવા માટે પધાર્યા છે. સર્વ દેવતાઓ સમજી ગયા કે વેદ મંત્રની સ્તુતિ કરવા લાગ્યા અને તેમની ગર્જનાથી ત્રણેય લોક કંપાયમાન થવા લાગ્યા. તેમની આંખમાંથી કરોડો સૂર્યની સમાન તેજ નીકળવા માંડ્યું અને તે સમુદ્રમાં કૂદ્યા અને જ્યાં આગળ હિરણ્યાક્ષ હતો ત્યાં આગળ ભગવાન ગયા અને જઈને હિરણ્યાક્ષ અને ભગવાન બંને ઘમાસાર યુદ્ધ કરે છે. ભગવાને ગદા લીધી અને ગદા લઈને હિરણ્યાક્ષને મારે છે, પણ ઇતિહાસમાં પહેલી વાર ભગવાનના હાથમાંથી ગદા પડી ગઈ અને હિરણ્યાક્ષને એવું લાગ્યું કે ભગવાન હરી ગયા, પણ ભક્ત અને ભગવાન આજે લડી રહ્યા છે. હિરણ્યાક્ષ અને બંનેની વચ્ચે ધમાસાર યુદ્ધ થયું. કે છે કે ઇતિહાસમાં પહેલી વાર ભગવાનના હાથમાંથી ગદા પડી ગઈ. હિમાલયમાં બેઠેલા મહાત્માઓની તપસ્યા ભંગ થઈ ગઈ. પૃથ્વી પર ગાયોની રક્ષા કરવા માટે, સાધુઓની રક્ષા કરવા માટે ભગવાને પોતાની મુષ્ટિકા લીધી અને હિરણ્યાક્ષના પેટમાં જોરથી ઘા કર્યો અને હિરણ્યાક્ષના મોઢામાંથી લોહી નીકળ્યું અને હિરણ્યાક્ષ ધરાશાયી થઈ ગયો. બોલીએ યજ્ઞપતિ વરાહ ભગવાન કી જય. વસતિ દશન શિખરે ધરણી તવ લગ્ના, શશિની કલંક કલેવ નિમગ્ના, કેશવદ્રીતા સુકર રૂપા. જય
જગદીશ હરે,
જય જગદીશ હરે,
જય જગદીશ.
હરે.
વસતિ દશન શિખરે ધરની તવ લગ્ના, શશિની કલંક કલેવ નિમગ્ના. કેશવ ધ્રીતા સુકર રૂપા,
જય
જગદીશ હરે. બધા ઊભા થઈ જાય પોતાના સ્થાને અને ભગવાનના પ્રાગટ્યમાં બધા લોકો કીર્તન કરે.
જય જગદીશ હરે.
જય કેશવ ધ્રીતા નરહરિ રૂપા, જય જગદીશ હરે.
જય જગદીશ હરે. જય જગદીશ.
સાક્ષાત ભગવાન પ્રગટ થયા છે, તો વરાહ ભગવાનને પ્રસન્ન કરવા માટે આપણે નાચવાનું છે, કીર્તન કરવાનું છે અને ભગવાનને પ્રસન્ન કરવાના છે. હે વાવાયાને વાદળ ઘૂમટ્યા,
વાયાને વાદળિયું
હે વાવાયાને વાદળ ઘૂમટ્યા.
વાયાને વાદળિયું.
હે ગોકુળમાં
હે ગોકુળ માત ઊંચા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
વાવાયાને વાદળ ઘૂમટ્યા,
હે ગોકુળ માત ઊંચા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
હે તમે મળવા તે નાયા શા માટે, તમે
મળવા તે નાવો શા માટે?
બધા લોકો આમાં જોડાઈ જાય.
મળવા તે નાવો શા માટે?
તમે નાનપણના સોર મળવા આવો સુંદર વર શામળિયા.
એ ના આવો તો નંદજીને આન ભરવા આવો સુંદર વર શ્યામ.
હે તમે ગોકુળમાં ગાયો ચારંતા,
તમે ગોકુળમાં ગાયો ચારંતા,
હે તમે ગોકુળમાં ગાયો ચારંતા, તમે
ગયો સારો.
હે તમે માગી પિતા સાસ મળવા આવો સુંદર વર શામળિયા. હરિ બોલ.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતો કરો તમારા શ્યામની એ બીજી વાતું ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો.
બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો.
બચપનમાં પ્રહલાદને વિષ્ણુ મળ્યા રે, બચપન એને કહેવાય જો. બચપનમાં તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
યુવાની યુવાની માં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો?
યુવાની યુવાની માં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો?
યુવાની માં અર્જુન ને કૃષ્ણ મળ્યા રે, યુવાની એને કહેવાય જો.
યુવાની માં અર્જુનને કૃષ્ણ મળ્યા રે, એને કહેવાય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. હે ગડપણ ગડપણ મગનો ફેર છે રે, ગડપણ કોને કહેવાય જો?
ગડપણમાં ઘણો ફેર છે રે, કહેવાય
એ ગડપણમાં શબરીને રામ મળ્યા રે, ગડપણ એને કહેવાય જો. એ હરી હરી તે વનનો મોરલો ગિરધારી રે, હરી હરી.
વનનો મોરલો ગિરધારી.
એ હરી હરી તે વનનો મોરલો રે ગિરધારી રે, હરી હરી તે
વનનો મોરલો ગિરધારી રે.